બનાસકાંઠા જિલ્લાના છેવાડાના ગામડાઓમાં પીવાનું પાણી લોકોને પૂરતું નહીં મળતા થરાદ પ્રાંત અધિકારીએ અધિકારીઓ અને વહીવટીતંત્ર સાથે બેઠક કરી હતી અને ખાસ છેવાડાના માનવી સુધી પાણી મળી રહે તે માટે વ્યવસ્થા કરવા ટકોર કરી હતી. જેને પગલે વાવ વિસ્તારમાં પાણી પુરવઠાના અધિકારીઓ દ્વારા ગામડાઓમાં નાખવામાં આવેલી પીવાના પાણીની પાઇપલાઇનમાં બિન અધિકૃત રીતે કરેલા કનેક્શન કાપવાનું શરૂ કરાયું હતું. જેમાં વાવ વિસ્તારમાં 98 જેટલા બોગસ બિન અધિકૃત પાણીના નળ કનેક્શન કાપવામાં આવ્યા હતા. જ્યારે સુઈગામ વિસ્તારમાં પણ બીજે દિવસે વહીવટી તંત્ર દ્વારા બિન અધિકૃત 85 જેટલા અને થરાદ વિસ્તારમાં 58થી વધુ કનેક્શન કાપી નાખ્યા હતા. રજૂઆતોને પગલે થરાદ પ્રાંત અધિકારીએ બેઠક બોલાવી ગામો સુધી પાણી પહોંચાડવા સંબંધિત અધિકારીઓને છેવાડાના અધિકારીઓને ટકોર કરી બનાસકાંઠા જિલ્લાના છેવાડાના ગામડા રાધાનેસડા, સમલી, ચતરપુરા, લંપડિયાવાસ, ચોથાનેસડા, ભરડવી સહિતના ગામડાઓમાં પાણી માટે આજે પણ સમયસર મળતું નથી. જ્યારે સુઈગામ તાલુકાના 7 જેટલા ગામોમાં પીવા માટે પાણી પૂરતું ન મળતા ગામ લોકો ભારે હાલાકી ભોગવતા હોય છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા કરોડોના ખર્ચે છેવાડાના માનવીને પીવા માટે પાણી મળી રહે તે માટે પાઇપલાઇન જૂથ યોજના હેઠળ નાખવામાં આવી છે. જેમાં એક ગામથી બીજા ગામને જોડતી પાઇપલાઇનમાં ગામડાઓના ખેતરમાં પસાર થતી હોય છે. જેમાં ખેતરોમાં વસવાટ કરતા લોકોએ બિન અધિકૃત રીતે પસાર થતી પાણીની પાઇપલાઇનમાં કનેક્શન કરી નાખતા છેવાડાના માનવી સુધી પાણી ન મળતા સ્થાનિક રહીશો ભારે હાલાકી ભોગવતા હોય છે. સુઈગામ વિસ્તારમાં વહીવટી તંત્ર દ્વારા પોલીસ સાથે રાખી અને જે લોકોએ બિનકાયદેસર કનેક્શન કર્યા છે તે કનેક્શન કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં પહેલા દિવસે વાવ વિસ્તારમાં 35 અને બીજા દિવસે પાણી પુરવઠા દ્વારા વાવ વિસ્તારમાં 85 કનેક્શન કાપવામાં આવ્યા હતા. વાવ વિસ્તારના ગામડાઓમાં પીવા માટે પાણી ન મળતા લોકોએ કનેક્શન કાપવા વારંવાર રજૂઆતને ધ્યાનમાં રાખીને થરાદ પ્રાંત અધિકારી દ્વારા વાવ પાણી પુરવઠાના અધિકારીઓ સાથે બેઠક કરી અને છેવાડાના માનવી સુધી પાણી મળી રહે તે માટે વ્યવસ્થા કરવામાં આવી હતી.